સેવાભાવી તબીબો ડોક્ટર નિકુંજભાઈ, ડોક્ટર રવિભાઈ, ડોક્ટર દીપભાઈ, તેઓ દીપ પ્રાગટ્યમાં પધારશે, એટલે આપણા જીવદયા પ્રેમીઓ જાજી પ્રતીક્ષા ન કરવી પડે. ઝડપથી આપણે ગૌમાતાની પ્રતિમા સમક્ષ દીપ પ્રાગટ્ય કરીને, હિમાંશુભાઈ ફોટો માટે કોઈને રાખવું યાર? મિતભાઈ, હિમાંશુભાઈ, બે ત્રણ મિત્રો ફોટામાં મને આપો સેવામાં. લગભગ જીવદયા પ્રેમીઓને ખ્યાલ હશે, આ બાજુમાં જ આપણી ક્લિનિક છે, નિઃશુલ્ક ક્લિનિક છે. ભગવાન ન કરે આપનું જે એનિમલ છે માંદું પડે, પણ કદાચ કમનસીબે કંઈ સાજું માંદું થાય તો એ સેવાનો પણ અમને લાભ આપજો. અને એ સિવાય એનિમલ ગૌ માતા કી. ત્યાં માઇક આપો ને ભાઈ, માઇક ક્યાં? બીજું બીજું માઇક ક્યાં? હા, એ ભાઈ રમેશભાઈ, હિમાંશુભાઈ દોડીને આવવું પડશે. ગાયત્રી મંત્રના રમેશભાઈ ગાયત્રી મંત્ર બોલશે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्.
સૌ સૌ મહેમાનને વિનંતી કરીશ કે સ્થાન પોતાનું લેશે. Karuna Foundation Trust વતી રમેશભાઈ ઠક્કરને વિનંતી કરું, સૌ મહેમાનો શબ્દોથી અને દિવ્ય સ્વાગત કરે. સૌ ડોક્ટર મિત્રોને નમ્ર વિનંતી કે તેઓ પોતાનું કેમ્પનું કામ ચાલુ કરી દે, જેથી દિવ્ય પ્રેમીઓની પ્રતીક્ષા ન કરવી પડે. ક્રમશઃ સૌ વ્યવસ્થામાં સહકાર આપજો. આપણી તમારી જ સંસ્થા છે, વ્યવસ્થામાં સૌ હર હંમેશની જેમ સહકાર આપો એવી વિનંતી. લઈ આવો ચંદ્રેશભાઈ પટેલ, ચંદ્રેશભાઈ પટેલ આવો. લે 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 ભાઈ, તું લે ને ભાઈ, બંધ લે લે, આવી જા. ફોટો તું લે, ઓલો હા ફોટા ફોટો તું લે, તારામાં લઈ લે.
પૂજ્ય નમ્રમુનિ મહારાજ સાહેબના આશીર્વાદ, Karuna Foundation Trust Animal Helpline, તમામ યુવા ગ્રુપ અને સમસ્ત મહાજનના શ્રી ગિરીશભાઈના આવા સુંદર આયોજનમાં પધારેલા સૌ ગૌ પ્રેમીઓ, પશુ પક્ષીઓના પ્રેમીઓ અને પોતાના પશુ પક્ષીઓ બીમાર છે એની સારવાર અર્થે પણ અહીંયા સુધી લઈ આવ્યા છો એવા સૌનો અમે સ્વાગત કરીએ છીએ.
ચાલુ રાખજો, ફોટા ચાલુ રાખો.
અને આવા જ્યારે જ્યારે અમારા કેમ્પો હોય ત્યારે આપ સૌ એકબીજાને જાણ કરશો. સાથે સાથે અમારી હોસ્પિટલ બાજુમાં જ રેગ્યુલર ચાલતી હોય છે ત્રણસો ને પાસઠ દિવસ, ત્યારે પણ આપના એનિમલ માટે જરૂર આપ એને લાભ લેશો એવી સૌને વિનંતી.
આભાર. હલો, તે આપણા કાર્યકર્તા મિત્રો રવિભાઈ, બધા કેસનો એક ફોટોગ્રાફ પડે એવું જરા કરાવવાનું છે, એટલે આપણી યાદીમાં રહીએ. આપણી વચ્ચે આપણા જ પરિવારના વડીલ, રાજકોટના ખૂબ સેવાભાવી ઉદ્યોગપતિ અને હરહંમેશ રાજકોટ, ગુજરાત અને દેશનું કલ્યાણ જેમના હૈયે વસેલું છે એવા સંત પ્રેમી માનશ્રી પરસોત્તમભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનો ખૂબ મોટા ગજાના ઉદ્યોગપતિ છે, પરંતુ એક કાર્યકર્તા તરીકે કોઈ પણ સંસ્થામાં જોડાઈ અને તે સંસ્થા મજબૂત કેમ બને, વ્યક્તિ મજબૂત કેમ બને, વિચાર મજબૂત કેમ બને, તે માટે હર હંમેશ પ્રયત્નશીલ રહે છે એવા પરસોત્તમભાઈ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. પરસોત્તમભાઈ, બે શબ્દો, બે શબ્દો શુભેચ્છા આશીર્વાદ તો આપો છો છોકરો.
જય શ્રી કૃષ્ણ. Karuna Foundation દ્વારા આયોજિત આજના પશુ સારવાર નિદાન કેમ્પમાં ઉપસ્થિત વડીલો, મિત્રો, ખાસ તો હું આ મિત્તલભાઈને આ કાર્યમાં ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને જે પ્રવૃત્તિ કરે છે એ ઉમદા પ્રવૃત્તિ દ્વારા જે કાર્ય થઈ રહ્યું છે એ ખૂબ બિરદાવવા લાયક છે. ધન્યવાદ.
આભાર પરસોત્તમભાઈ. આપણે સૌ સાથે મળીને રાજકોટ, ગુજરાત, ભારત કે વિશ્વનું એક પણ અબોલ પશુ પક્ષી સારવારના અભાવે મૃત્યુ ન પામે અને સારવાર પહેલાની પણ અવસ્થા, પ્રિવેન્શન, હજી કમનસીબે આપણે એ સ્ટેજે તો પહોંચ્યા જ નથી કે પશુ માંદા જ ન પડે, પક્ષીઓ માંદા જ ન પડે, તે દિશામાં આપણે સૌ સાથે મળીને આગળ વધતા રહીએ. ગૌ માતા એ દાન લેનારીની પણ દાન લેનારી બને એ પ્રકારનું મજબૂત મોડેલ આવનારા વર્ષોમાં માત્ર રાજકોટ નહીં પણ સમગ્ર ગુજરાત, ભારત અને વિશ્વમાં સ્થાપિત થાય તે માટે છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટની ભાગોળે આજીડેમ પાસે કિસાન ગૌશાળા નામે ખૂબ સુંદર મજાની એક ગૌતીર્થની એમણે સ્થાપના કરી છે, સંચાલન કરી રહ્યા છે અને સમગ્ર ગુજરાતના ગૌ ગૌપ્રેમીઓ, ગૌસેવકો, ગૌરક્ષકો, જીવદયાપ્રેમીઓ એક તાતડે બંધાય અને સાથે મળીને સૌ સમગ્ર રાષ્ટ્રનું કલ્યાણ કરે એવી શુભભાવનાથી જેઓ સતત પ્રયત્નશીલ રહે છે તેવા ચંદ્રેશભાઈ પટેલ, જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ચંદ્રેશભાઈની વિનંતી કરું કે આજના પ્રસંગે આપણને માર્ગદર્શન આપે. ચંદ્રેશભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. Animal helpline, animal helpline એટલે હાલતો ચાલતો મંદિર છે અબોલ જીવો માટે. રાજકોટ નહીં પણ આખા સૌરાષ્ટ્રની અંદર તેને જ્યાં પણ ફોન કરે કે ભાઈ કૂવામાં બિલાડી પડી ગઈ છે, કૂવામાં ગાય માતા પડી ગયા છે, કૂવામાં બળદ પડી ગયો છે, રાતે તમામ કાર્યકરો જીવના જોખમે પણ કામ કરે છે. એનિમલ હેલ્પલાઇન એટલે અબોલ જીવો માટેનું હાલતું ચાલતું મંદિર છે. મિત્તલભાઈ છે, પ્રતિકભાઈ છે, રમેશભાઈ છે, અને જેટલા આશીર્વાદ આપી એટલા વધારે ઓછામાં ઓછા છે. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. ગાય આધારિત ખેતી કરી રોગ મુક્ત ભારત બનાવી. જય ગૌ માતા.
ખૂબ સરસ સંદેશભાઈ. હું આપણી સાથે ઉપસ્થિત જેઓ પોતે પણ એક પ્રગતિશીલ ખેડૂત છે અને ખૂબ સારા સાત્વિક વેપારી છે તેવા લવજીભાઈ પ્રજાપતિ, કે આવા કોઈ પણ પ્રસંગો એમની હર હંમેશ પ્રેમ એમનો આપણી સાથે હોય છે, તેવા લવજીભાઈ પ્રજાપતિ બે શબ્દ કહેશે.
બોલો શ્રી ગૌ માતની જય. જીવ માત્ર દયાને પાત્ર એવું સાર્થક કામ કરી રહેલ છે જે આપણા મિત્તલભાઈ ખેતાણી. વ્યક્તિગત નામ લેવા કરતા જે આપણું કરુણા ફાઉન્ડેશન Animal Helpline, જે હું ઘણો ટાઈમથી આ એટલે ઘણા વર્ષોથી આ એમને હું બધી રીતે આપણે કઈ ક્યાંક જઈને ત્યાં આપણે બીજી નજરે પણ જોતા હોઈએ કે ભાઈ અહીંયા કઈ ખોટકો નથી ને, કે માણસ સારો તો બધું જોતા જ હોય, પણ અમુક ભૂલ કાઢવા વાળા પણ હોય. એટલે બધા જે લોકો દાન દેતા ની ભૂલ પેલા ગોતતા હોય, ભૂલ ગોતતા હોય. પણ આ સંસ્થા એવી છે કે જીવ માત્ર કોઈ પણ પશુ, પ્રાણી, પક્ષી રોડ ઉપર ઘાયલ થયેલું હોય અથવા તો કોઈ બીમારી હોય, એને બધા તિરસ્કારતા હોય છે. મારા ઘર પાસે કોઈ પ્રાણી પડ્યું હોય અને એ બીમાર હોય, એની બદબૂ આવતી હોય તો બધા એને તિરસ્કારતા હોય, પણ એ બધુંને તિરસ્કાર ન થાય અને એ પ્રાણી દુખી ન થાય એવી આજે સંસ્થા એને સારવાર આપી અને બધાને હૂંફ આપે, આપણું પ્રાણીઓ આપણી રક્ષણ કરે અને આ સૃષ્ટિનું રક્ષણ થાય અને ખોટું ભક્ષણ ન થાય એવી સંસ્થા છે. એમને લાખ લાખ કોટી કોટી વંદન. એવા આપણા જે રમેશભાઈ ઠક્કર છે, આપણે ઘણા બધા નામ લેવામાં આમાં કરોડો લોકો છે. જેમ આ સવાસો કરોડ, એકસો ચાલીસ કરોડ લોકોમાં આ સૃષ્ટિમાં ઘણા લોકો આવા છે જે જીવદયાનું કામ કરે છે. દરેક લોકો આગળ આવે અને આપણે કહીને કે બધા હારે પ્રેમ જોડાય એવી આ સંસ્થા છે. ખૂબ ખૂબ આભાર.
આપણે આ પ્રકારનો મંચ કાર્યક્રમ મહેમાનો આવતા જશે એમ આપણે ચાલુ જ રાખશું. રમેશભાઈ ઠક્કરને વિનંતી કરું બે શબ્દ કહે.
અમે તો ખાલી કરુણા ફાઉન્ડેશન ચલાવીએ છીએ, પણ એનો લાભ લેવાવાળા જે પશુપાલકો જે એનિમલ હેલ્પ એનિમલની એટલી ખેવના કરે છે પોતાના, એવા લોકોનો પણ અમે તો આભાર માનીએ છીએ, કારણ કે આ બહુ અઘરું કાર્ય હોતું હોય છે. આપણને ખબર છે, એક પશુને પાળવું, એને મોટું કરવું. મિત્રો, શ્રીજી ગૌશાળા પચીસ વર્ષથી ચાલે છે, તેમ છતાંય પશુપાલકો જે કચ્છના માઇગ્રેટ થઈને રાજકોટ સુધી આવે છે, અથવા તો કચ્છમાં એના ગામડાઓમાં પલાસવા, ખાંડે, ગોધરાણી, નાગપુર એવા ગામમાં પણ આપણે ત્યાં ઘાસ મોકલીએ છીએ, કારણ કે પશુપાલકો પશુને સાચવવાવાળા છે. એને ત્રણ ચાર મહિના ઘાસ ઉનાળામાં નથી મળતું, ત્યારે એ Karuna Foundation Trust, Animal Helpline અને શ્રીજી ગૌશાળા એવા પશુપાલકોને પણ મદદરૂપ થાય છે કે લીલો ચારો તેને ત્રણ ચાર મહિના પહોંચાડવાનો, તેને વ્યવસ્થા કરવાની, તેને પાણીની વ્યવસ્થા, પશુપાલકોને કંઈ તકલીફ હોય તો એ કરવા માટે પણ સતત ખેવના કરે છે, કારણ કે પશુપાલક હશે તો જ પશુઓ છે. જેમ આપ બધાએ પોતાના ઘરે એનિમલ રાખીને ડોગ્સ હોય, બિલાડી હોય, પોપટ હોય કે એવા પ્રાણીઓની જે આપ સેવા કરો છો, ત્યારે આ પણ એક સેવા હોય છે કે ત્યાં સુધી આપણે એને ઘાસ આપીએ, એને પૂરતું અનાજ આપીએ, એની પોતાની સાત્વિકતા એટલે પશુપાલકો જે કામ કરી રહ્યા છે એ આપણે કરી શકતા જ નથી, અને એના માટે જે કામ થાય છે એવા લોકોને આપણે વંદન કરીએ છીએ. આભાર. પ્રતિકભાઈ.
પારિવારિક સ્વજન એવા અરવિંદભાઈ રાયચુરા સાહેબ, ખૂબ સ્વાગત છે.
આપણી સાથે Facebook એનિમલ પેજમાં અત્યારે ડોક્ટર દીપ સોજિત્રા આવેલા છે કે જેઓ પોતે એક વેટરનરી ડોક્ટર છે. ડોક્ટર દીપ, હું આપને પૂછવા માંગીશ કે વર્લ્ડ ઝૂનોસીસ ડે એટલે શું છે?
વર્લ્ડ ઝૂનોસીસ ડે એટલે છ જુલાઈ દર વખતે આપણે મનાવીએ છીએ. મુખ્યત્વે એનો જે મોટો છે એ જ છે કે વન વર્લ્ડ વન હેલ્થ, જેનો મુખ્ય મોટો એ છે કે આપણે જે પશુઓમાંથી થતા માનવીમાં રોગ અથવા તો વાઇસે વર્સા, જેમ કે માનવીમાંથી પશુઓમાં જે રોગ ફેલાય છે એનો એની સામે આપણે રક્ષણ મેળવવાનું આ ડેનું મહત્વ છે. તો આ દરમિયાન આપણે ખાસ કરીને અહીંયા એનિમલ હેલ્પલાઇન કરુણા ફાઉન્ડેશને હનુમાનમઢી ચોક ખાતે કેમ્પ રાખેલો છે કે જેમાં આપણે જોઈ શકીએ છીએ કે વિવિધ પ્રકારના એનિમલ્સ આવેલા છે. તો અહીંયા આપણે દર વર્ષેની જેમ આ વર્ષે પણ કેમ્પ રાખ્યો છે કે જેમાં બધા જ એનિમલ્સને ફ્રી કોઈ પણ ચેકઅપ, તેની કૃમિનાશક દવાઓ અને જે હડકવા વિરોધી રસી છે કે જે ઝુનોસિસ ડિઝીઝ તરીકે ઓળખાય છે કે જે કૂતરાઓમાંથી માણસને પણ થવાની શક્યતાઓ રહે છે, એવી જ રીતે પેટના કૃમિ ઘણા છે એનું ઇન્ફેક્શન પણ માણસને લાગી શકે છે. એના રક્ષણ માટે એ પ્રકારની રસીઓ અને દવાઓ તેમજ એ સિવાય જો કોઈ પણ જરૂરી નાની મોટી ટ્રીટમેન્ટ હોય તો એની પણ અહીંયા તપાસ કરવામાં આવે છે. નિષ્ણાંત ડૉક્ટરોની ટીમ છે આપણી પાસે. અત્યાર સુધીમાં લગભગ વીસથી ત્રીસ કેસની ઓલરેડી સારવાર થઈ ચૂકેલી છે અને બહાર પણ ઘણા જ લાભાર્થીઓ આ માટે ઊભા છે. તો આ કેમ્પ આ જ રીતે આગળ વધશે અને ઘણા પશુઓ આજે એનો લાભ લેશે અને એની સારવાર થશે. ધન્યવાદ.
દીપભાઈ, આપને બીજું એ પૂછવા માંગીશ કે આમાં કઈ પ્રકારની રસીકરણ કરવામાં આવતી હોય છે, કારણ કે ઘણી પ્રકારની રસીકરણ આપવામાં આવતી હોય છે.
જી જી મુખ્યત્વે અહીંયા આપણે આજે હડકવા વિરોધી રસી આપીએ છીએ કે જે ખૂબ જ જીવલેણ રોગ છે કે જેની એકવાર થઈ ગયા પછી કોઈ પણ પ્રકારની સારવાર ઉપલબ્ધ નથી, એટલે એના માટેનું મુખ્યત્વે જે આપણે એના માટે રક્ષણ મેળવી શકીએ એ જ છે કે આપણા પેટ એનિમલને આપણે રસી અપાવીએ, જેથી કરીને ક્યારેય પણ ભવિષ્યમાં એને કોઈ બીજું ડોગ બાઇટ કરે કે જે રેબિસવાળું હોય તો એને રેબિસ થવાની શક્યતાઓ નહિવત રહે અને એના લીધે એને પણ પ્રોટેક્શન મળે અને સાથે સાથે આપને પણ પ્રોટેક્શન મળે.
જી, એવી અનેક પ્રકારની બીમારીઓ છે કે જે પશુ થતી પશુ થકી માણસોમાં આવતી હોય છે, તો એ પ્રકારમાં જે પશુ જે ઘરે સાચવે છે એમણે કઈ પ્રકારની સાવચેતી રાખવી જોઈએ એ વિશે જરાક જણાવો.
જી, તેવી ખૂબ જ નિમ્ન એટલે કે બહુ જ ઓછી બીમારીઓ છે જે કે પશુમાંથી માનવીમાં ફેલાઈ શકે છે.
જી
આપણે જો નોર્મલ આપણા પશુનું હાઇજીન રાખીએ અને એનું ટાઈમ ટુ ટાઈમ વેક્સિનેશન અથવા તો ડૉક્ટર સાથે કન્સલ્ટેશન કરીએ તો એમાં કોઈ ગભરાવાની વાત નથી. આપણે એવી બીમારીઓથી કમ્પ્લીટ એનું જે છે રક્ષણ મેળવી શકીએ છીએ અને જો ભવિષ્યમાં કમ્પ્લીટ રસીકરણ અને બધું આપણે રાખીએ તો આ રોગમાંથી આપણે સમગ્ર વિશ્વને આ બધા રોગોમાંથી બચાવી શકીએ છીએ.
જી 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 દીપભાઈ, આપને હજી એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે આપ જે કરુણા ફાઉન્ડેશનમાં કાર્યરત કરી રહ્યા છો તો એમની જે પશુ દવાખાનું છે કે જેમાં બધી ઉપલબ્ધ સુવિધાઓ જે અત્યારની આધુનિકની જે ઇક્વિપમેન્ટ છે બધી સુવિધા ઉપલબ્ધ છે, તો એ પશુ દવાખાના વિશે વાત કરો.
જી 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 હા જી, આપણું અહીંયા રાજકોટમાં જ રૈયા રોડ પર હનુમાનમઢી ખાતે પશુ દવાખાનું આવેલું છે જે નિઃશુલ્ક છે.
જી જી
તમામ પ્રકારના પેટ એનિમલ્સ હોય અથવા તો પોતાનું એનિમલ હોય કે સ્ટ્રીટ ડોગ્સ હોય તો એને આપણે આપણી પાસે તમામ પ્રકારના પશુઓ અને પક્ષીઓ માટેની સારવાર ઉપલબ્ધ છે.
જી જી
તેના મેજરથી મેજર ઓપરેશન આપણે અહીંયા કરીએ છીએ.
જી
સાથે સાથે કોઈ પણ પ્રકારની બીમારી હોય તેના રસીકરણ છે કે તેની સારવાર હોય અથવા તો એનું જનરલ ચેકઅપ વેક્સિનેશન હોય તો એ પણ આપણે અહીંયા કરીએ છીએ.
જી
અને આ દવાખાનું છે આપણે રવિ રવિવાર સિવાય તમામ દિવસોમાં ચાલુ હોય છે.
જી
સમય જેનો સવારના નવથી એક અને બપોર પછી ચારથી આઠ હોય છે. ત્યાં આપણે હંમેશા ડૉક્ટર ઉપલબ્ધ હોય છે, એટલે તમે ક્યારે પણ આવી શકો છો અને આપના પશુની અથવા તો પક્ષીની સારવાર અથવા તો રસીકરણ અથવા તો જનરલ ચેકઅપ, સર્જરી બધી જ પ્રકારની સેવાઓનો લાભ લઈ શકો છો.
જી જી, ખૂબ સરસ, ધન્યવાદ ડોક્ટર દીપ આપનો કિંમતી સમય આપવા માટે.
ધન્યવાદ. ચાલો, માઇક નહીં દઈએ, કરી રાખવાનું છે. એ ક્યાંક ગયા છે?
ગમે તો લાઈવ ચાલુ હે.
હિન્દીમાં જોશું ચાલે.
હલો,
મારે મારે શીખવા જોઈ છે લેવા માટે પંદર દી મહેનત કરીને પોતાનું જે મોકલું કે આમાં અમને કઈ ખબર જ નથી પડતી. હું વાત સાચી તમારી.
ઓલો અયોધ્યા વાળો ગુજરાતીમાં મને મળ્યું નાખ્યું છે.
ડોક્યુમેન્ટેશન ગુજરાતીમાં નહોતા ને વીસેક લાખ રૂપિયાનું સીએસઆર હોય એમ કે એ વખાણ કરી લઈએ પણ એ ક્લિક ના થાય. તમે સમજો, તમને કોઈ ઓરિસ્સાની ભાષામાં નાખે અત્યારે શું થાય? ક્લિક ના. હું હિન્દીમાં દેશું, મને હું નથી ગુજરાતી મેં બંધ કરી દીધું ને. બોલે કૂતરા પાછળ આવે એમ લેવાય. ડાયરેક્શન અમારે ગોઠવી દેવું પડે. આમ પછી અહીંયા જાઉં. नमस्कार, राजकोट स्थित Shri Karuna Foundation Trust Animal Helpline के द्वारा आज के दिन वर्ल्ड ज़ूनोसिस डे का ग्रांड सेलिब्रेशन किया जा रहा है, जिसके अंतर्गत जूनोसिस डिसीज जो कि पशुओं में से इंसानों में डिसीज आती है, खासकर डॉग्स, कुत्ते और कैट्स की जो ह्यूमन फ्रेंडली है, इंसान इनको इसको बहुत अच्छी तरह से पालते हैं, रखते हैं, उसकी जो डिसीज है उसको उसके रोकने के लिए जो वैक्सीनेशन है उसका ये कैंप है, उसकी ये ड्राइव है। आज हम यहाँ पे बड़े पैमाने पे एंटी रेबिस वैक्सीनेशन, रेबिस जो कि इंसानों के लिए जानलेवा है, कुत्तों में वो रेबिस का रोग ना आए और कुत्तों में से इंसानों में ना आए, इस उम्दा उद्देश्य के साथ एंटी रेबिस वैक्सीनेशन और अन्य स्किन की डिसीज़, माउथ की डिसीज़ और कोई भी डिसीज़ हो उसका वैक्सीनेशन ड्राइव चल रहा है। पिछले उन्नीस सालों से हर छह जुलाई और सात जुलाई को ये सेलिब्रेशन होता है और पूरे राजकोट शहर में से बहुत बड़ी संख्या में डॉग्स ओनर यहाँ पे आते हैं, कैट ओनर यहाँ पे आते हैं और अलग अलग पशु पक्षियों के ओनर यहाँ पे आते हैं और बहुत उत्साह से, बहुत उमंग से ये वैक्सीनेशन लगाते हैं। आइए हम देखते हैं।
जैसे कि यहाँ पे अभी ये वैक्सीनेशन ड्राइव चल रही है और ज़रूरी जो कुछ भी ट्रीटमेंट है वो चल रही है। इसी तरह से ये इस डॉग में ये इसका रिपोर्ट है, निष्णात वेटरनरी डॉक्टर की जो रोज़ की पचास से साठ ओ पी डी देख रहे हैं, उसके द्वारा इसको ट्रीट किया जा रहा है। ये लाइफ सेविंग दवाइयाँ लगा के, सलाइन में लगा के इसको बचाया जा रहा है। तकरीबन पिछले उन्नीस सालों से ये इस तरह के कैंप का आयोजन हो रहा है। करुणा फाउंडेशन ना ही सिर्फ डॉग के लिए, हर तरह के एनिमल के लिए इस तरह के कैंप का आयोजन करता है। तीन महीने पहले हमने पूरे राज्य में सौ सौ प्रथम बार गुजरात राज्य में सबसे पहले हॉर्स के लिए सुपर स्पेशलिटी कैंप का आयोजन किया था, जिसमें हॉर्स की तमाम ट्रीटमेंट बिना हमने की थी। इस ट्रस्ट की सबसे अच्छी बात यह है कि कोई भी ट्रीटमेंट हो, चाहे कितनी भी लास्ट स्टेज की ट्रीटमेंट क्यों ना हो, चाहे कितने भी ऑपरेशन करने पड़े, सब कुछ सुविधाएं फ्री में होती है। नमस्कार।
એડિટ કરી
મારો મોબાઈલ.